સેવ ટમેટા એકદમ મસ્ત. જો તમે, વાહ.
અગિયાર થાય ને આઠ વર્ષ થાય.
કેટલા વર્ષથી કામ કરવા માંડી તમે અહીંયા? તૈયાર થઈ ગયેલું છે રસાવાળા બટેકાનું. તો આ બાઉલ ભરાઈ રહ્યું છે. સેવ ટમેટા, રસાવાળા બટેકા અને આખી ડુંગળીનું શાક છે આજે. જોવો તમે. આજે અડદની દાળ અને વઘારેલો ભીંડો, ભાત પણ મળી રહેવાનો, દાળ, સલાડ, ભૂંગળા. તમે અહીંયા તમારી ફેમિલી સાથે પણ જમવા આવી શકો છો. પાંસઠ રૂપિયામાં સારામાં સારી આઈટમ. હર હર મહાદેવ. તો એક નવા વિડીયોમાં ફરી એકવાર તમારું સ્વાગત છે. આજે આપણે આવી ગયા છીએ ભાવનગર, ભાવનગર અન્નપૂર્ણા ડાઇનિંગ હોલ, જ્યાં માત્ર ને માત્ર તમને પાંસઠ રૂપિયામાં અનલિમિટેડ જમવા મળી રહેવાનું છે, એ પણ પાંચ સબ્જી સાથે. તો હાલો, નવા હોય ને તો ખાસ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને એક લાઈક કરી દેજો અને હાલો આગળ મળીએ. વિડીયોની શરૂઆત કરતા પહેલા તમને જો એડ્રેસ બતાવી દઉં. જો આ છે તળાજા જગતના, એની એક્ઝેક્ટ બાજુમાં જો અન્નપૂર્ણા ડાઇનિંગ હોલ. તમે વિડીયો સ્ટોપ કરીને જોઈ લેજો. જો આ એમનું બેનર છે, જો તમે, ગુજરાતી થાળી અનલિમિટેડ પાંસઠ રૂપિયામાં. અન્નપૂર્ણા ડાઇનિંગ હોલની પૂરેપૂરી પ્રોસેસ તમને બતાવવાની છે, એટલા માટે આપણે આવી ગયા છીએ રસોડામાં પહેલાં. તો તમને પાંસઠ રૂપિયામાં પાંચ સબ્જી અને એ પણ અનલિમિટેડ. તો હાલો, તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, તમને બતાવો રસોડાની પ્રોસેસ. વાહ, જો તમે બટેકા મોળવાનો જો ઓટોમેટિકલી મશીન છે. જો જો અહીંયા ઓટોમેટિકલી બટેકા નીકળી જાય છે. જો વાહ, સ્ટોક થઈ ગયો. જો એકદમ મસ્ત ક્લીન બટેકા. જો વાહ, જરાય મહેનત ન કરવી પડે એટલા માટે જો મશીન રાખી દેશે બટેકાના. ફ્રેશ ભીંડો છે. આજ આ ભીંડાની સબ્જી પણ રેડી થવાની છે. બધી ફ્રેશ સબ્જી. અહીંયા જો તમે ટીંડોરા કપાઈ રહ્યા છે.
એટલો ટોક તો છે જ તે, પણ ખાલી જે ઊંધી ઓર્ડરનું હોય ને એની હિસાબે એટલો ટોક રાખવો પડે.
હા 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 હા
ખાલી ઓર્ડર હોય, પાર્સલ હોય, સો માણસનું હોય, દોઢસો માણસનું હોય, એની માટે રસોઈ અત્યારે વહેલા એનું કટિંગ વહેલા થઈ જાય.
હા આપણે રસોડામાં આવી ગયા છીએ. અહીંયા ઊંધિયાની રેસીપી તૈયાર થઈ રહી છે. સેવ ટમેટા, જો અહીંયા સેવ ટમેટા તૈયાર થઈ રહ્યા છે. આ રસાવાળા બટેકા તૈયાર થઈ રહ્યા છે. સ્પેશિયલ દાળ તૈયાર થઈ ગઈ છે, એકદમ મસ્ત. જો તમે, આજમાં કેટલી સબ્જી છે ભાઈ?
આજમાં પાંચ સબ્જી
પાંચ સબ્જી. કઈ કઈ સબ્જી છે આજમાં?
છે, અડદની દાળ છે, સેવ ટમેટા છે, રસવાળા બટેટા છે, ભીંડો બટેટા.
હા, ભીંડો બટેકા. આજમાં પાંચ સબ્જી છે. જો અને આ સ્પેશિયલ જો અડદની દાળ તૈયાર થઈ ગઈ છે કમ્પ્લીટ, તો એકદમ મસ્ત. પાંચ સબ્જીમાં જો અડદની દાળ પણ છે આજમાં. ગરમા ગરમ રોટલી મળી રહેવાની છે. જો માજે રોટલીનો લોટ બાંધી રહ્યા છે. કેટલા વર્ષથી કામ કરવા માંડી અહીંયા?
આઠમું વર્ષ, અગિયાર થાય ને આઠ વર્ષ થાય.
ઓકે, વાહ. અને અહીંયા જોવો તમે રોટલી જો કામ ચાલુ થઈ ગયું છે. જો અહીંયા ગુલ્લા કરી અને જો આ બેન જો રોટલી વણે છે. અને અહીંયા બેન જો અહીંયા પણ બેન કેટલા ટાઈમથી કામ કરો બેન તમે અહીંયા? બે વર્ષથી. હમ તમે કેટલા વર્ષથી કામ કરો? કેટલા વર્ષથી કામ કરો તમે? વર્ષ દિવસથી. વાહ. જો અહીંયા રોટલીનું કામ ચાલુ રહ્યું છે વણવાનું. અને અહીંયા જો બાજુમાં જો ગરમા ગરમ રોટલી મારી શેકી રહ્યા છે. વાહ.
કેટલા વર્ષથી કામ કરવા માંડી તમે અહીંયા? વાહ, કન્ટિન્યુ સો સાત વર્ષથી. વાહ, ગરમા ગરમ રોટલી પણ તમને અહીંયા મળી રહેવાની છે. તૈયાર થઈ ગયેલું છે રસાવાળા બટેકાનું. તો આ બાઉલ ભરાઈ રહ્યું છે, અલગ અલગ જગ્યાએ સપ્લાય કરવાની છે. જો પણ નાનું બાઉલ ભરાઈ ગયું છે ને મોટો બાઉલ પણ ભરાઈ ગયું છે. આ બધા બાઉલ કઈ હોટલે જવા દેવાનું છે? હા, એસટી એસટી કાળાનાળા. તો મસ્ત રસાવાળું શાક ભરાઈ રહ્યું છે. દાળનું બાઉલ પણ જો ભરાઈ ગયું છે, તો પૂરેપૂરી કમ્પ્લીટ દાળ તૈયાર થઈ ગઈ છે. હા, આનું પણ જો બાઉલ ભરે છે. વાહ, જો ભાઈ સંભાર બનાવી રહ્યા છે પોપિયા, મરચાં અને કોબીનો. જો અને કોબી નાખવાની બાકી છે. અને જો અહીંયા જો પોપિયાનો સંભાર તૈયાર કરે છે ભાઈ. વાહ, નો બટેકા માટે જો બટેકા ફ્રાય કરીને નાખવાના છે. ફ્રાય કરવા માટે જો ભીંડો નાખી દીધી છે ભાઈ. વાહ, એટલે આપણે અન્નપૂર્ણા ડાઇનિંગ હોલમાં આવી ગયા છીએ. તો આગળ તમને કન્ટિન્યુ રહેજો વિડીયોમાં. એન્ટર થતા જ જોવો તમારે અહીંયાથી જો અહીંથી ટોકન લેવાના રહી છે અને આગળ અહીંયા કાઉન્ટર લાગેલું છે. જો અહીંયા બધી સબ્જી લાગી ગઈ છે. જો રોટલા, રોટલી, સેવ ટમેટા, રસાવાળા બટેકા અને આખી ડુંગળીનું શાક છે આજે જુઓ તમે. અને જો આજે અડદની દાળ અને વઘારેલો ભીંડો બટેકા છે, ઠંડી સાઈઝ. વાહ, હા, આ ભાઈ બોલી નથી એકદમ કન્ટિન્યુ. જો આ જે જ્યારથી હોટલ ચાલુ થઈ ને ત્યારથી કામ કરે છે આ ભાઈ. હા, ઠંડી સાઈઝ પણ તમને મળી રહેવાની છે. જો અહીંયા પાર્સલ કરે છે ભાઈ અને તમને ભાત પણ મળી રહેવાના છે. જો અને જો દાળ, અને જો સલાડ, અને જો ભૂંગળા. પાંસઠ રૂપિયામાં અનલિમિટેડ તમને કેટલી બધી સબ્જી અહીંયા મળી રહેવાની છે. સાથે સાથે જો ભૂંગળા, સલાડ, દાળ ભાત, છાશ, ઠંડી બધી જ વસ્તુ તમને અહીંયા મળી રહેવાની છે. જો અને શાક પણ તમને અહીંયા મળી રહેવાનું છે. ઘણી બધી જો ઓપ્શન તમને મળી રહેવાના છે. તમને અહીંયા બધી જ વસ્તુની પાર્સલ મળી રહેવાની છે. અહીંયા પાર્સલ સુવિધા પણ ઉપલબ્ધ છે. જો અહીંયા દાળ ભાત કાકા પાર્સલ કરી રહ્યા છે. પાર્સલની અંદર એ ટુ ઝેડ વસ્તુ તમને આપવામાં આવશે. જો અહીંયા ભૂંગળાનું પણ પાર્સલ થઈ રહ્યા છે. જો આ ભાઈ ભૂંગળાનું પાર્સલ કરે છે કન્ટિન્યુ. તમારે જમવા આવવું હોય ને તો અહીંયા જો પેલા ટોકન લેવા માટે જો આ બધા જ ભાઈઓ જો ટોકન લઈ રહ્યા છે.
ચારસો પંચાવન રૂપિયા.
બધા જ ગ્રાહકના જો આ ભાઈ ટોકન લે છે અને અહીંયાથી ડીશ લઈ અને અહીંયા આ બધી જ સબ્જી તમારે લેવાની રહી છે. જો જો આ ભાઈ ડીશ લઈ લીધી છે. તમારી રીતે જ બધી જ વસ્તુ લેવાની રહેશે અહીંયા. જો આ ભાઈ તમારે ઓપ્શનની અંદર બધી વસ્તુ મળી રહેવાની છે. જે જે ભાઈઓને અહીંયા રોટલો ખાવો હોય ને તો જો રોટલાનું કટિંગ થઈ ગયું છે જો, અને રોટલી રોટલા બે ઓપ્શન મળી જશે તમને. અને શાકમાં તો જો મેં કીધું એમ કેટલા બધા તમને ઓપ્શન મળી રહેવાના છે. તો સેવ ટમેટા, રસાવાળા બટેકા, આખી ડુંગળી, અડદની દાળ, ભીંડો, અને જે સારું લાગે ને એ સબ્જી તમે અહીં લઈ શકો છો. વાહ, કાકા જો આખી ડુંગળી લીધી છે, સેવ ટમેટા પણ લઈ લીધા છે. વાહ, એટલે આ છે આમના ઓનર. તો સાહેબ તમારું નામ?
મયુરભાઈ.
અને અહીંયા તમારે આ અન્નપૂર્ણાની ડાઇનિંગ હોલ ચાલુ કર્યો એનો કેટલો ટાઈમ થયો?
સાત વર્ષ.
સાત વર્ષથી કન્ટિન્યુ. અને અહીંયા અનલિમિટેડનો ભાવ શું છે?
અત્યારે બાસઠ રૂપિયા, સિક્સટી ફાઈવ.
પાસઠ રૂપિયા.
બાસઠ પાર્સલ.
અને કેટલી સબ્જી મળે છે અહીંયા?
અહીંયા ચાર સબ્જી હોય છે, દાળ ભાત, રોટલી, રોટલા, છાશ, ભૂંગળા, બધું.
રોજ અલગ અલગ.
રોજ ચાર શાક રોજ અલગ. સેવ ટમેટા અને રસાવાળા બટેટા રેગ્યુલર રહે જ છે. બે શાક પડતા રહે, કઠોળ અને બીજું એક શાક પડતું રહે ડેઈલી.
સેવ ટમેટા અને રસાવાળા બટાકા રેગ્યુલર,
સવારે અલગ, સાંજે અલગ.
સવાર સાંજ અલગ અલગ. અહીંનો ટાઈમ શું રહે છે સવાર સાંજનો?
ટાઈમિંગ સવારે અગિયાર વાગે ચાલુ થઈ જાય ત્રણ વાગ્યા સુધી, સાંજે સાત વાગે ચાલુ થાય સાડા નવ સુધી.
હા, સાડા નવ સુધી. અહીંનું એડ્રેસ શું રહે છે આપણે?
અહીંયા એડ્રેસ આપણે તળાજા જગત નાકા, ઓમ કોમ્પ્લેક્સ, ખોડિયાર પાઉંભાજીની બાજુમાં, પેટ્રોલ પંપની પાછળ.
સિત્તેર રોડ, ભાવનગરથી હો અને તમે જો એકવાર અનલિમિટેડ થાળી ખાવાની ઈચ્છા હોય તો એકવાર જરૂર ને જરૂર વિઝિટ કરજો અન્નપૂર્ણા ડાઇનિંગ હોલ, એક જેટ જગત નાકાની સામે છે ભાઈ. તો એકવાર જરૂર ને જરૂર વિઝિટ કરજો. તો લગ્ન પ્રસંગના ઓર્ડર લ્યો છો એવું?
લગ્ન પ્રસંગ, મરણમાં, કોઈ પણ જાતે ત્યાં માણસોનું કેટરિંગ જોવે તો ત્યાં ઘરે પહોંચી જશે બધાને.
હા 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 વાહ. અને અહીંયા જુઓ તમે સ્ટુડન્ટ માટે જો અહીંયા તમે પાસની સુવિધા પણ કરેલી છે.
હમ
તમે એક મહિનાનો પાસ પણ કઢાવી શકો છો.
હમ ચોત્રીસો રૂપિયા એક મહિનામાં, ચોત્રીસો રૂપિયા, બે ટાઈમ, બે ટાઈમ.
એક કેટલા દિવસનો? ચોત્રીસો રૂપિયા એક મહિનામાં, બે ટાઈમ, સવાર સાંજ. હમ વાહ, એક મહિનાના ચોત્રીસો રૂપિયા તમે પાસ પણ કઢાવી શકો છો. છે ને રોટલો લીધો છે, રોટલી લેવાની છે?
એક તો જોવે ને.
હા, સેવ ટમેટા, રસાવાળા બટેકા,
બટેકા,
આખી ડુંગળી, અડદની દાળ, જુઓ તમે ભીંડા બટેકા, ઠંડી છાશ.
હા, બહુ.
આગળ આવો ને તો સલાડ ઓપ્શન મળી રહેશે તમને અને ભૂંગળા. કોઈ જગ્યા જ નથી રહી ડીશમાં. પાંસઠ રૂપિયામાં આ તમને અનલિમિટેડ મળી રહેવાનું છે. હજી આમાં તો ભાત તો ઘટે છે ભાઈ. બધું જ શાક લીધું છે. ભાઈ, કેટલા ટાઈમથી જમવા આવો અહીંયા?
બે ત્રણ મહિનાથી આવી.
એનો ટેસ્ટ કેવો રહે છે? આ ભાઈને સ્પેશિયલ બોલાવ્યો છે રિવ્યુ માટે.
આપણે ઓલું વાડી પાલટી કરીએ ને કેમ હોય, આખી ડુંગળી એક નંબર.
હા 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 વાહ ભાઈ વાહ. જેમ બાર વાગે ને એમ જેમ હીરાવાળા છૂટે ને એ પ્રમાણે જો કસ્ટમરોની લાઈન લાગે છે. તમે અહીંયા તમારી ફેમિલી સાથે પણ જમવા આવી શકો છો. જો ભાઈ ફેમિલીમાં આવેલા છે જમવા. અહીંનો ટેસ્ટ કેવો લાગે છે ભાઈ તમને?
સરસ, એક નંબર.
એમને હા, તો તમે ફેમિલીમાં પણ અહીંયા આવી શકો છો. જો ભાઈ ફેમિલીમાં આવેલા છે. તો આપણા સબસ્ક્રાઈબર જ અહીંયા મળી ગયા છે. જો ભાઈ આપણા સબસ્ક્રાઈબર, કેવો ટેસ્ટ કેવો લાગે છે અહીંનો? એમને જો ભાઈ સ્પેશિયલ દાળ ભાત ખાવા માટે આવેલા છે. જો તમે, વાહ ભાઈ વાહ. ખાસ ભાઈ બોલવાનું ભૂલી ગયા હતા, ફરી વખત.
હા, તો ભાઈની ચેનલને સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો, લાઈક કરજો.
ફાઇનલી ભાઈ કીધું છે ખાસ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં હો ભાઈ. હવે સબસ્ક્રાઈબ તમે કરી નાખજો. ભાઈ પાર્સલ લેવા માટે પાર્સલ લેવા માટે આવેલો છો ને ભાઈ? રેગ્યુલર પાર્સલ લેવા આવો છો? કેવો ટેસ્ટ કેવો લાગે છે અહીંનો? હા, જો પાર્સલ પણ અહીંયાથી તમે લઈ શકો છો. જો અને ડાઇનિંગ હોલમાં પણ જમી શકો છો. તો કાકા, તમને અહીંની સ્પેશિયલ કઈ સબ્જી મજા આવે છે?
મને તો ત્રણ ત્રણ મજા આવી ગઈ.
ત્રણે ત્રણ
મને એમ લાગ્યું ઓકે છે.
ઓકે છે. વાહ ભાઈ વાહ.
પાંસઠ રૂપિયામાં સારામાં સારી આઈટમ.
પાંસઠ રૂપિયામાં સારામાં સારું છે. ફાઇનલી આ હતો અન્નપૂર્ણા ડાઇનિંગ હોલ ભાવનગરનો વીડિયો. તો ખાસ કેવો લાગ્યો કમેન્ટ સેક્શનની અંદર કહેજો અને આ ખાસ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને કમેન્ટ કરી દેજો અને એક લાઇક કરી દેજો. તો ફાઇનલી જે ભાવનગરથી હોય ને એ એકવાર જરૂર ને જરૂર અન્નપૂર્ણાની વિઝિટ કરજો, કેમ કે તમને માત્ર ને માત્ર પાંસઠ રૂપિયામાં અનલિમિટેડ જમવાનું મળી રહી છે. એ એડ્રેસ તમને ફરીવાર બતાવી દઉં. આપણું આ તળાજા જગાત નાકા તો બધાએ જોઈ દઉં છે. તળાજા જગાત નાકા એક્ઝેક્ટ તમને પચાસ ફૂટ આગળ હાલો ને એટલે જો અહીંયા અહીંયા તમને મળી રહેશે અન્નપૂર્ણા ડાઇનિંગ હોલ. ખાસ કમેન્ટ કરીને કહેજો કેવો વીડિયો લાગ્યો. મળીએ આવવાના વીડિયો સાથે, ત્યાં સુધી બાય બાય.